જય Somnath, જય દ્વારકાધીશ. Kajali Veraval માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો મગફળીના નીચામાં નીચો ભાવ છે 1045 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1341 રૂપિયા પૂરા. અને ઘઉંનો નીચામાં નીચો ભાવ છે 485 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 561 રૂપિયા પૂરા. તો આગળ મિત્રો આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે 1617 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1815 રૂપિયા પૂરા. અને મગનો નીચામાં નીચો ભાવ છે 1801 રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1951 રૂપિયા પૂરા. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ. તો આગળ છે ચણા અને ધાણા. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે 1051 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1130 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1077 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1270 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 801 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 876 રૂપિયા પૂરા. અને તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1845 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 2051 રૂપિયા પૂરા. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ. તો આગળ છે બાજરો અને જુવાર. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે 441 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 517 રૂપિયા પૂરા. અને જુવારનો નીચામાં નીચો ભાવ છે 648 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 845 રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથી આજે માર્કેટ યાર્ડની અંદર આવેલી છે પહેલી વખત. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે 1176 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1145 રૂપિયા પૂરા.
અને કાંગનો નીચામાં નીચો ભાવ છે 1085 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1266 રૂપિયા પૂરા. મિત્રો, જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.